ઠગાઈના ગુનામાં છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને શિરપુર મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડતી નેત્રંગ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અજયકુમાર મીણા, ઝઘડિયા વિભાગ ઝઘડિયાનાઓના માર્ગદર્શન આધારે શ્રી RC Vasava, police inspector, Netrang police સ્ટેશનનાઓને નેત્રંગ police સ્ટેશનના કર્મચારીઓ પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને તપાસ માટે રવાના કરતા નેત્રંગ પોલીસ સ્ટાફના માણસોને નેત્રંગ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર પાર્ટ એ 111990 0520 0571/2020, ઇપિકો કલમ 420, 114 મુજબના ગુનાના કામે છેલ્લા 5 વર્ષથી નાસતો ફરતો આરોપી ગોકુળભાઈ શિવાશીભાઈ સીતારામભાઈ જાતે શાળોકે, ઉંમર વર્ષ 54, રહે વિદ્યાવિહાર કોલોની, મકાન નંબર 48B, વજોડી રોડ, શિરપુર, તાલુકો શિરપુર, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્ર 425405 નાઓને ટેકનિકલ સર્વેલન્સ આધારે શિવપુર મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગુનો કામે અટક કરવામાં આવે છે.